સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગ્યા 2:30 જેવું થયું ને પાછળનું બ્રેકગ્રાઉન્ડ જોવે ને તમને ખબર પડી છે કે ઘાં આવ્યા આપણે તો કુતિયાણામાં જ. મારે બેન હે ને એની વડી હાહુ હે, એની હાડી કેદુકની લેવી હતી. કેદુકના કીએ કે મારે લેવી લેવી હતી કે હાલ ભેરી હતી. મેં હે ને આજ કંઈક મેળ આવ્યો હરખો, તે હું હાલો આજ સવાર મેં બસમાં આપણે બે જઈએ હતી. બસમાં આવ્યું ને એની હાડીઓ લેવી હતી. હતકબેન કે તારા જાણીતા હે ને તે મારે હાડીઓ લેવાઈ જાય કે લેવી મલક બધી. પણ હતકબેનના તો હાડીઓ જોરદાર હોય, સુપર સુપર, એકદમ મસ્ત હાડીઓ હે, નવી નવીન આવ્યું બધી. ઢગલાન મય જા રહ્યું, એની મલક બધી લીધી. જ્યાં રહ્યું સિલ્કની હાવ સસ્તી હાડીઓ હે. જ્યાં ઢગલા પડ્યા નવી નવીન બધી હાડીઓ હે. આ પ્લેન હાડીયું હે, આ ઓલી બ્રાસોની, આ પ્લેન આવે ને.
લે લે કે તારે તું લઈ લે.
મેં ત્રણ લીધી, એક આ, એક આ.
એ રોશની, આ હકેલ દે ની.
જ્યાં લગડી પટ્ટાની 500 500ની.
નીંદર ઉડી જાય.
જ્યાં હે ને આ રહ્યું. કિરણી હેઠી હોય કુર્તીઓ, તમે જોતા હો હેઠિયું. હાડી લઈ લીધી ને તમે? હા, તો હેઠા.
હાડી આ બેનને કીજો હકેલ દે તે.
હા.
ઓછા
આ ડિજિટલ પ્રિન્ટની 400ની જ ખાલી. બધી સુપર હાડીઓ ને પાછું સેલમાં એકદમ બધી. મય ભર્યો આખો હાડીઓનો. જાર્યું આ બધી હજી વીડિયો ઉતારવાનું બાકી છે. આ બધી 350 ને 400 ની, એ કંઈ મૂંઘ્યું ને તો બધી સુપર સુપર હાડીઓ છે.
પાછા રોશનીબેન આવી ગયા છે આપણે ત્યાં મુલાકાત લેવા. જો કેવી મસ્તની સાડી જોવે હે, કયું ના કે સંતોકબેન આજે તો કે બહુ સરસની સાડી છે એ કે. તો રોશનીબેનને આપણે ધરાર ખરીદી કરાવીએ, કારણ કે સાડી પહેરતા નથી ને એટલે એને ધરાર કરાવવી પડે.
એટલે પછી ટેન્શન નહીં. હા. તમે દુકાન કોક દી બંધ ભવિષ્ય એમ કરો તો મારે તો પાછું ટેન્શન નહીં લેવાનું.
આ જો સરસ લગડી પટ્ટાની નોર્મલ સેકન્ડ સાડી આવશે 500 રૂપિયામાં, એકદમ મસ્ત સાડી છે.
1000-1200 ની નો મહિને જ જોઈએ હાડી હાવ.
હા, આનો બને આજે નવી જ આવી. આપણું જે સેકન્ડ ને આવે ને સાંધો ને એ બધું હજી માર્કેટમાં ના આવ્યું ને તે આપણી પેલા આવી છે, કારણ કે આપણે મેન્યુફેક્ચરમાંથી ડાયરેક્ટ લઈ આવીએ ને એટલા માટે.
હા હા, પાછું આમાં. હા, મી આવી હાડી ત્રણ કાઢ્યું.
જો કેવો સરસ. હા
તમારે પાસ કરાવવાને હે હજી.
હા, લગડી પટ્ટો આવશે આમ.
જા લગડી પટો.
ડિઝાઇનો ઘણી છે આમાં. જો આમ પછી લેરિયામાં આવે પાછા, કેવું કે લગડી પટ્ટો તો મોટા ભાગમાં આવે જ છે, પણ બધી આછા ઘાટા બધાય કલરો છે.
હા હા, આ તો બધાય પ્રસંગમાં પહેરાય ને પાછી.
હા, બધાય પ્રસંગમાં પહેરાય.
જો.
જો તમે પ્રિન્ટેડ સાડીમાં લગડી પટ્ટો જોયો તો કોઈ દી?
હા, ના, કોઈ દી ન આવે.
આ નવું આવ્યું છે સરસનું.
અને પાછો આ આખો પાછળ એ ઓલું સોટાડેલા આવે ઈ ને મસ્તી નું હે.
હા હા, સરસનું છે ઓરિજિનલ લગડી પટ્ટો એકદમ. ને આમ સોફ્ટ આવે.
પહેરી હોય તો એકદમ બધી અલગ.
ઘણા ના કે અમે તો બાંધણી લગડી પટ્ટાવાળા પહેરી પહેરીને થાય કે આપણે એમાં કંઈક નવું લઈ આવ્યા.
હા
ઢગલા બંધ છે ને આમાં જોવો તો ખરી સાડીનો સ્ટોક. આ તો આપણે જે ખાલી ઉપર છે ને સાઈડમાં રૂમ છે ને ત્યાં બેઠા છે રોશનીબેન.
હા
બાકી નીચે ગોડાઉન, આવડો ઉપર દુકાન આખી, નીચે આખો શોરૂમ, બધે સાડીયું સાડીયું છે એકદમ.
હા, હાડિયું હાડિયું જ છે. અને ખરીદી એવડી ચાલુ હે ને ખરીદી.
આ બધું. હા, અત્યારે શું તહેવાર નજીક આવે છે ને તો હોલસેલ વાળા, રિટેલ વાળા, ઓનલાઈન વાળા બધા એટલા ઓલા આવે છે ને ઘરાક.
હાડિયું એક જાય ને એક આવે. હા, પણ દર વખતે આવ્યા હતા તમારા નવી નવી જ હાડી હોય, રિપીટ ન હોય કોઈ દી.
રોજ. હા, રોજના 5-7 પાર્સલ આવે છે મારે.
હા, આ કોન્ટ્રાસ્ટમાં.
બધા બ્લાઉઝ એ આ કોન્ટ્રાસ્ટમાં આવે ને કલર એ સરસ ને પાછું કાપડ તો જો હાવ પોચું.
હમ, પોચું.
આ બધા બંડલ દેખાય ને રોશની બેન, આ બધા આ હે ને બધી હાંધા હાડી છે.
હા હા, હાંધા હાડી એવી જ છે બધી, એક થી એક મસ્ત હાડી છે.
આ હાંધા હાડીમાં એટલો ફૂલ સ્ટોક માલ આવ્યો છે. હા, આ બધા બોક્સમાં છે, બધી આમ ઢગલા બંધ. આ તો ખાલી શું છે કે બહાર તમને ખબર છે કેટલી ટ્રાફિક છે, હજી જમવાનું બાકી છે, તો એ આપણે ગોડાઉનમાં બેહીને થોડુંક તમારા હજી બધા એ વ્યુઅર છે એ બહુ ઓલું કરે કે સંતોકબેનને બતાવો.
હા હા, ઈ મારા હારી તમને બહુ ઓળખે કે હતક બેન મેરા જાતા હું તો કાં નહીં પછી આવા તાર કે ગમે કે ન, પણ આ તમારે તા
હા હા, આજે રોશનીબેન તો ઘરે એના હગાને લઈને ભેગા જ આવ્યા હતા.
હગાન ઈણી આજ ઠેલો ભરાય એટલે હાડીઓ લીધી.
હા, ભેગી ખરીદી રોશનીબેન ને એક તો ભેગા આવે ને પછી ના લેવું હોય તો લેવાય જાય, ખરીદી થઈ જાય.
લેવાય. તમારે હાડીઓ દર વખતે નવી નવી ન હોય એટલે ન લે પહેરતી ને તોય મન થાય લેવાનું.
હા, જો બધામાં કેવી સરસ ની છે ડિઝાઇન તો જોવો તમે.
એક થી એક મસ્ત ડિઝાઇન છે.
ને કપડું બધું પોચું. હું હવે તહેવાર આ હાતમના તહેવારમાં કેવું ફેન્સી અને પોચું કાપડ હાલે.
પોચું પોચું
અત્યારે કડક ને ભરતવાળું ને એવું ના હાલે.
પાછા બ્લાઉઝ ત્યાં છે બધા એના અલગ એકદમ.
હા, બ્લાઉઝ એ સરસ છે. બધી બાંધણી ને સરસની છે. થોડીક હાંધાવાળી બતાવી દો રોશનીબેન, કારણ કે હાંધાવાળી અત્યારે તહેવારમાં હાલે ને એવી જ બધી આપણે લઈ આવી છે.
હા, બતાડી. આ ઈની બતાડી દો લગડી પટ્ટા વાળી, બધાને ખબર પડે કે કેટલી હાડી હોય.
અરે એમાં તો ડિઝાઇનો ઢગલા બંધ છે, આમ ખબર હાર તમે કહો એમ પડે.
હા,
આનો આપણે સ્પેશિયલ બ્લોગ બનાવશું.
બહુ મસ્ત હાડી છે.
હા,
પણ આ તો બ્લોક બનાવી હોય પેલા વેસાઈ જાય લગભગ.
આના બે પાર્સલ આવ્યા છે, બહુ સરસ સાડી છે, બે પાર્સલ આવ્યા છે.
હા, આ નોર્મલ સેકન્ડ આવતી ગઈ ને ખબર ન પડે.
હા, એટલે આમ કઈ ખબર ના પડે, એવું ટોચા ટાચી જરાક હોય, કોઈ ફાટેલું તૂટેલું એવું ગોખો એવું ના હોય.
હા હા,
જરા તરા કે મિસ પ્રિન્ટ કે એવું હોય.
બધી લગડી પટ્ટાવાળી.
બધા અત્યારે ઘરાકને એવું જ જોઈએ હે, હાતમમાં આષાઢ મહિનામાં રોજ શંકર મંદિરે જાય કે સત્સંગમાં જાય, બહાર ફરવા જાય, જયા પાર્વતી ને હા ફૂલકાજરી ને મોરાકત ને દીવાહો ને કેટલા તહેવાર છે, રક્ષાબંધન ને, તો એ બધા મેં નવીન નવીન પહેરવું હોય અને પાછું એક ને એક વાર પહેરી બીજી વાર તો પહેરવું ગમે નહીં.
હા, જયા પાર્વતી ને બધું વ્રત ચાલુ હોય એટલે નવીન નવીન પહેરવા થાય. હા, બીજી વાર પહેરવું.
હજી આના પાર્સલ જો આ બધા બંડલ ને બે પાર્સલ ભર્યા છે કે.
આ રહી આણા 500 વાળી આ લગડી પટ્ટા નાખા નવીન નવીન બધા છે અલગ પાર્સલ.
હા, જો સરસ ને આ બ્લેક બ્લેક ઉપર છે, બાંધણી ને એમાં બ્લેક કલર ને કપડું હાવ પોચું જ છે.
હમ. તમારે હાડીમાં જોવા જેવું જ ન હોય, બધી અલગ અલગ નવું જ હોય.
હા, નવું જ બધું. અમારે એ બવડા ને બધા આવે ને તો એમ કેતા હોય કે રોશનીબેન જઈ અહીંથી લઈ જાય ને એટલે અમારે ધક્કો થાય કે સાડીઓ. પછી જો ફ્રેશમાં એક આપણે ઢગલા બંધ છે.
ફ્રેશ.
આ બધી સાડી છે ને આ આપણે 750ના સેલમાં છે. જો કેવી હેવી સાડી છે, હું બતાવું તમને ખાલી.
હમ.
ફૂલ હેવી સાડી હોય,
હા,
ટીકી વર્ક આવે, કેવું સરસ છે. આપણે 750ના સેલમાં છે, પ્રસંગની સ્પેશિયલ સાડી.
સોફ્ટ હાડી હાવ પાછી પહેરવામાં હરવી.
આ તમારે છે ને પોરબંદરમાં 1500 1200 એમ વેચાય છે, આપણે 750ના સેલમાં જ છે.
હા, 1200 વેચાય.
આમાંય ઘણી ડિઝાઇન છે.
ઘણી ડિઝાઇન અલગ અલગ બધી.
બીજી હજી હા તમને હે ને પ્રિન્ટેડ એ બતાવે. આ બધી પ્રિન્ટેડ છે, પ્રિન્ટેડમાં ઢગલા બંધ છે આપણી પાસે. હજી થોડી હાંધા હાડી બતાવી દે, કારણ કે હાંધા હાડી બાયુને બહુ ગમે કે હાંધા ને સેકન્ડ ને કેવું સસ્તું ને સારું.
સસ્તું, હા.
આપણું જો કે ફ્રેશ એ સસ્તું ને સારું જ હોય, પણ ઓલું એને એમ થાય ને કે ભાઈ આપણે એ કંઈક પહેરવી હોય તો એક હાડીના ભાવમાં બે હાડી આવી જાય. તો બધી છે ને આ હાંધા હાડી છે, આ બધી આ બાંધણી જો આ હાંધા હાડી 350ની.
બાંધણીમાં બહુ મસ્ત બધી હાડી. કાપડ એકદમ જાડું.
આજે આપણા વિડીયામાં બધી આપણે લીધી છે, પણ હજી આ બધા છે ને એના જ પાર્સલો આવ્યા છે.
હા
ગાળા બોર્ડરમાં સરસની બધી મસ્ત છે સાડી. ગાળા બોર્ડરમાં ગુલાબી કલર કેવી સરસ આવી છે. આ બાંધણી જો એક ખરખી બાંધણી જોતી હોય ને કોઈને બે ત્રણ તોય મળી જાય.
હા,
ગુલાબીનો જો બાંધણીનો ઉઠાવે કેવો આવે.
બહુ મસ્ત ઉઠાવે.
આ જો તમારા ઉપર રાખો રોશની એટલે તમને ખબર પડે. એનો પાલવ ને
પાછું સસ્તું એટલે બે ત્રણ લેવી હોય તો લેવાઈ જાય.
હવે 350માં પાલવ ને જો તો ખરી બાંધણી કેવો ઉઠાવ છે.
ખાલી 350 ની.
આપણે ના લેવું હોય ને તો એ સરસનો કલર કહે ને ટપ ટપ, તો આપણી ભાષામાં ન કહેવાય, ટપ ટપતા કલર જોઈને લેવાનું મન થઈ જાય.
હા
જો આ બે એક હરખી જોતી હોય ને તોય મળી જાય.
હા, તોય મળે.
આ હું અત્યારે દેરાણી જેઠાણી બધા એક એક હરખી લેવા માંડ્યા ને હવે.
એટલે તમારે ઈ રાખવું પડે અડધું.
હા, હવે એક એક હરખાની બહુ ફેશન છે.
હા,
હજી આ બધા જથ્થાબંધ આખા ને આપણે એના છે. એટલે આ એક કપડું આ તો જો બહુ સરસનું છે,
બહુ મસ્ત હાડી હોય તો.
કપડું જોવો એનું ફૂલ એકદમ મસ્ત લચકદાર કાપડ છે.
હા,
કાપડ એકદમ હાવ પોચું નરમ.
આ સાંધા સાડી છે.
સાંધા સાડી.
350ની. આ પહેરી પહેરીને થાકે તોય કઈ એનો કંટાળો ના આવે.
હા
જો આ સાંધા તમારે જો પોરબંદર બાજુ પેલા ઓછું હતું, હવે તો અહીં બેનો અમારા ઘરા થયા ને બધા તો ખબર પડે.
હા
જો આ રીતે સાડી આવે, આ એક ટુકડો આવે, આ બીજો ટુકડો ને આ બ્લાઉઝ.
હા. ને બીજો આ. હા,
એટલે તમારે એક હાંધો હોય ને પાટલીમાં આવે, ખબર ના પડે.
પણ 350 નહીં તો 800 900 ની મળે.
હા હા, તો એવું કાપડ તો ન આવે.
આવું કાપડ ન આવે, એકદમ હાવ કૂણું કાપડ.
જો તો કાપડ તો જો બહુ સરસ કાપડ છે. આવી ઘણી વેરાયટી છે ને અત્યારે આપણે હે ને છોકરાઓના કપડામાં, ઓછાળમાં ને બધામાં સેલ છે.
બધાયમાં સેલ. હા,
આપણે આ સેલ ચાલુ આમ તો અત્યારે પૂરો કરી દેવો હતો, પણ ઘરાકનો આગ્રહ બહુ છે ને તો આપણે એ સેલ ચાલુ રાખ્યો છે હજી. આ ફ્રેશ સાડીમાં બધાયમાં સેલ ચાલુ છે.
ઢગલા.
ઢોકલા છે આમાં જેટલી આજ સુધી વિડીયો ઉતારી રાખશે ને આપણે
તો વિડીયો.
પૂરો નહીં થાય.
હા, કાપડ એકદમ મસ્ત.
જો તો કાપડ કેવું સરસ, પોચું હાવ લચકદાર કાપડ છે.
પહેર્યું હોય તો બે પૂછે કે કાંથી લીધી સાડી, એવી એકદમ કંટાળો આવે.
હા, ને કંટાળો ન આવે આપણે, ફૂલ લચકદાર કાપડ છે. જો એમાં કોન્ટ્રાસ્ટ મેચિંગ બ્લાઉઝ. બાઈ શું છે, પાલવનું બહુ હોય, પાલવ કેવો છે, બ્લાઉઝ કેવો.
હા, પાલો નો ઉઠાવ આવે આ હા,
એટલે હું પાલવ ને બ્લાઉઝ તો પેલા બતાવી દઈ. આ બાજુનું એનું બ્લાઉઝ છે.
આ બ્લેક ને રેડ એ મસ્ત સાડી છે.
હા, આ એનો કલર છે બીજો.
હા, બીજો.
બધાયમાં 5 5 6 6 કલર આવે.
હા, એ તો ઢગલા પડ્યા તમારે.
હવે હા, આ બધી.
આ બાંધણી ની જો લે.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.